ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી તેઓ બહાર આવ્યા હતા. જેવા જ ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી બહાર આવ્યા કે તરત જ સાહેબ એમનું સ્વાગત કરવા માટે આમ આદમી પાર્ટીના કેટલાય કાર્યકર્તાઓ કે ત્યાં રાહ જોઈને ઊભા હતા. જેવા ચૈતરભાઈ વસાવા જેલના દરવાજાની બહાર આવ્યા કે તરત જ ઢોલ અને નગારા સાથે ચૈતરભાઈ વસાવાનું આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સ્વાગત કર્યું હતું. આ પહેલાં તમને ખબર હશે કે નર્મદા કોર્ટે ચૈતર વસાવાને વચગાળાના ત્રણ દિવસના જામીન આપ્યા હતા, એટલે કે આઠ સપ્ટેમ્બરથી લઈ અને દસ સપ્ટેમ્બર સુધી ચૈતરભાઈ વસાવાને જામીન આપ્યા હતા. પણ શું તમે જાણો છો કે આજે દસ તારીખ છે? શું ખરેખર આજે ચૈતરભાઈ વસાવા જેલની અંદર જશે? કેમ કે આજે દસ તારીખ છે. અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવા ફરી વિધાનસભાની અંદર ચાલ્યા છે. જી બિલકુલ, ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વિધાનસભાની અંદર પહોંચ્યા છે. વિધાનસભાની અંદર જે ચોમાસા સત્રને લઈને બેઠક ચાલી રહી છે એની અંદર હાજરી આપવા માટે પહોંચ્યા છે. જો કે મળતી માહિતી મુજબ વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા વિધાનસભાની અંદર એક પણ શબ્દ બોલી નહીં શકે, કેમ કે એની પહેલાં તમે જોયું હશે કે પ્રશ્નોત્તરી જમા કરાવવી પડે, પરંતુ ચૈતરભાઈ વસાવા જેલમાં હોવાના કારણે એ પ્રશ્નોત્તરી જમા ન કરાવી શક્યા ને જેના કારણે વિધાનસભામાં ચૈતરભાઈ વસાવાને મૂંગા થઈને બેસવું પડશે. ભાઈ, આટલા દિવસ સુધી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવા એ લગાતાર ને લગાતાર અવાજો ઉઠાવતા હોય છે, પણ એ ચૈતરભાઈ વસાવા કે જે હવે ખરેખર અવાજ નહીં ઉઠાવી શકે, કેમ કે વિધાનસભાની અંદર એમને પ્રશ્નોત્તરી જમા કરાવવાની હોય. ચૈતરભાઈ વસાવા છેલ્લા બે મહિનાથી જેલની અંદર હતા અને એના કારણે એ પ્રશ્નોત્તરી ન આપી શકે, જેના કારણે વિધાનસભાની અંદર એમને મૂંગા રહેવું પડશે. પણ વિધાનસભા પૂરેપૂરી નિહાળી શકશે. વિધાનસભાની અંદર પોતાના આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્યો હોય એ જે કાંઈ પણ પ્રશ્નો અને સવાલો કરશે એ તે નિહાળી શકશે, જોઈ શકશે અને તેને સાંભળી શકશે, પરંતુ પોતાના પક્ષ તરફથી અને ડેડિયાપાડા વિસ્તારનો એક પણ પ્રશ્ન ચૈતરભાઈ વસાવા વિધાનસભાની અંદર નહીં પૂછી શકે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આગળના સમયમાં જે કંઈ પણ સમાચાર મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.